સુરત શહેરમાં ફરી છવાયો વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. વરસાદી ગરનાળામાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરનાળામાં પાણી ભરાતા નોકરી ધંધે જતા લોકો અટવાયા છે. ધોધમાર વરસાદથી શહેરનું વાતાવરણ ઠંડુગાર થયું છે. વરાછા ગરનાળામાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરનાળામાં પાણી ભરાતા નોકરી ધંધે જતા લોકો અટવાયા છે. ધોધમાર વરસાદથી શહેરનું વાતાવરણ ઠંડુ બની ગયું છે. સુરત શહેરમાં ફરી છવાયો વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરાછા ગરનાળામાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.